થજો harsh sanghviનું, ભલું થજો એનું કે ઢીમામાં અમે ગયા. બનાસકાંઠાથી યાત્રા શરૂ થઈ ઢીમાથી 21 તારીખે, અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું કે જિગ્નેશભાઈ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા, પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી. બોલો, મારે શું કરવાનું? ચૂપ રહું કે છોતરા કાઢું? એટલે નક્કી કર્યું કે હમણાં છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈને ગયો હજળબમ પોલીસ સ્ટેશન. કાવો બેટમજી, બરાબર કર્યું ને? આ Gujaratની સ્ત્રીઓ, આ Gujaratના યુવાનો તમને અરજી આપે, આવેદન પત્ર આપે, વિધાનસભામાં અમે બોલીએ, પત્રો લખીએ, આવેદન પત્રો આપીએ, ગૃહ સચિવને કહીએ, ડીજીને કહીએ, harsh sanghviને કહીએ, મુખ્યમંત્રીને કહીએ, અને એ પછી એ તમારા પેટનું પાણી ના હાલતું હોય તો પાટણના એસપી હોય કે Gujaratના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે. યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ 4 દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. અને ત્યાં જઈને પછી બધી બહેનો અને માતાઓ ધમધમાટી બોલાવી. ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, જાહેરમાં કહું છું, એમને 10-12 દિવસથી વધારે નહોતા થયા. મુખ્યત્વે વાંક એમનો નથી, પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે, જેને સત્તાના આશીર્વાદ છે એ, અને ડીવાયએસપીની જવાબદારી બનતી હતી કે એસપીને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે, સાહેબ બંધ કરાવો. વડગામ પધારી રહેલા Gujaratના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે. મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે. ત્યારે સમગ્ર Gujaratની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે 8 ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે, તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો, એમના મનમાં એવો સવાલ નહીં થાય, ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો? સવાલ નંબર 2, આ વિદ્યાર્થીઓને, આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એવો સવાલ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેણે થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી? આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને, યુવાનોને સંસ્કાર પીરસશે, એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે? આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો ખરા, કમોસમી વરસાદના કારણે 2-3 હજારનું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે? એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને. ત્યાં જઈને દેવી પૂજક, માજીરાણા, દલિત, ઠાકોર આ સમાજના મોહલ્લામાં જઈને એ તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે? આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે? તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપું નહીં વેચાય, જિગ્નેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય, આવી તમે બાહેધરી આપો ને. બાજુમાં જ થરાદ આવ્યું, ત્યાં શિવનગરનો પણ આંટો મારજો. એ શિવનગરની બહેનો વડગામથી ખાસ દૂર નથી, ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે? મળતા તો આવો, પૂછો તો ખરા એ મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઇડ કર્યું. 25 વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી, નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કરમાવત તળાવમાં ક્યારે આવશે? એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે, ખેડૂતોના આંદોલને ફરજ પાડી છે. બાકી 25 વર્ષ સુધી તમે વડગામની જનતાને તડપાવી છે નર્મદાના નીર માટે. હવે પાઇપો નાખી છે, કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કરમાવત તળાવમાં આવશે. વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોત્રા ખાતે જીઆઈડીસીની સ્થાપના કરીશું. આજે આ વાતને લગભગ 2 વર્ષ થયા, એક ઈંટ તમે મૂકી નથી. મોટી મોટી વાતો કરો છો. આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે. છાપાઓ લખી રહ્યા છે કે આપણા Gujarat માં છેલ્લા કેટલાક વર્ષોની અંદર 17 લાખ પુરુષ અને 1.75 લાખ મહિલાઓ એમ કુલ 20 લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા. વડગામ હોય, થરાદ હોય, બનાસકાંઠા હોય કે તમારું મજૂરા હોય, ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો? દરેક ચૂંટણીમાં, ચૂંટણી પહેલા CR Patil આવે, માનનીય મુખ્યમંત્રી આવે, યોગી આદિત્યનાથ આવે, અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો, કુટણખાના ટાર્ગેટ કરો, દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો, ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો. પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે. તમારામાં શરમનો છાંટો છે? હે, કાયદાના બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં? ખુલ્લે આમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય, આજે પણ ચાલે છે. ગામડાઓના દારૂના અડ્ડા બંધ થયા છે, રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી. તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ, એક પણ ટીપું જોવા નહીં મળે. આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે. ધારતને તો બહુ બધા લોકોને મોકલત નવમા ધોરણની ચોપડી લઈને, એવું નથી કરવું. આવો છો તો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાઓ. વડગામનો ખેડૂત, પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે. જે બાળકો, જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેટ છે ઘડે, કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાઓ, કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં? હે, નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે. તમે ક્રીડાંગણના ઓપનિંગ માટે આવો છો, તમે કોમનવેલ્થની વાત કરો છો, બહુ સરસ. હમણાં 73 ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા 4 મહિનામાં. ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જિગ્નેશભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે એના ક્લાસીસ નથી સરકાર બનાવતી. સરકારને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય, પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લે ગ્રાઉન્ડ નથી. આ નહીં, આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામમાં આવવાનો કોઈ મતલબ છે.